મિત્રો, જય માતાજી. મારી ચેનલમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને બધાને જય માતાજી. અને આજ પાંચમું નોરતું, હું લાલજીભાઈ ભુવાને પાંચમું નોરતું છે. તો આજ વિડીયો તમને બતાવું છું કે મારા માતાજીના મઢનો વિડીયો. હું ખાસ કરીને માતાજીના દર્શન તમને કરાવીશ. તમે આ વિડીયો આખો નિહાળજો તો તમને ખબર પડશે. અને એ વિડીયાની અંદર ખાસ કે આ ગોથણ ગામની અંદર જેટલે ઠેકાણે ગરબા રમે છે એ બધી ગરબીના હું તમને આ બ્લોકની અંદર દર્શન કરાવી દઈશ. પણ આ વિડીયાની અંદર ઠેઠ સુધી બન્યા રહ્યો. જો સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? તો ખાસ કરીને આપણો વિડીયો નિહાળજો, કેમ કે આ માતાજીનો મઢનો છે, એકદમ મસ્ત માતાજીનો મઢનો. કેમ કે વિડીયો આવો તમને જોવા નહીં મળે એ રીતે આપણે વિડીયો બનાવ્યો છે માતાજીનો. ને કેમ કે આજે નોરતું છે પાંચમું, ને પાંચમા નોરતાનો વિડીયો છે. એકદમ મસ્ત વિડીયો બનાવ્યો છે માતાજીનો, તમે જોઈ લેજો, બરોબર? ટોટલ માતાજીનો વિડીયો હું તમને આખો બતાવી રહ્યો છું. અને અંદર બધા આપણા માતાજીના મઢની અંદર જે જે આપણે માતાજીના ફોટા મૂકેલા છે, ટોટલ ફોટા હું તમને બતાવી રહ્યો છું. જુઓ, આ આપણા માતાજીનો મઢનો વિડીયો છે, તમે જોઈ લ્યો, ચામુંડામાનો, બરોબર? આપણા મંદિરની અંદર આ રીતે આપણા માતાજીના ફોટા મૂકેલા છે મસ્ત. અને આ રીતે આપણે ડેકોરેશન કર્યું છે, તમે જોઈ લ્યો આખું, બરોબર? કેવું લાગે મને ખાસ કરીને જણાવજો, બરોબર? માતાજીનું લાઇટિંગ બાઇટિંગ આપણે આ રીતે ગોઠવી દીધું છે અંદર. આ વિડીયો કેવો લાગે મને ખાસ કરીને જણાવજો, બરોબર? અને આજના વિડીયોમાં એટલું જ હતું. હું આગળ તમને જ્યાં જ્યાં ગરબા રમે ને એ બધું બતાવીશ. અને આપણા માતાજીનો ગરબો મૂક્યો એ પણ હું તમને બતાવી દઉં છું. જો આપણે આ રીતે માતાજીનો ગરબો મૂક્યો છે, જુઓ, એકદમ મસ્ત ગરબો છે માતાજીનો, જોઈ લ્યો.